મુંદરાના બારોઈ રોડ ખાતે એસ.એમ. મોબાઈલ શોપનું રીનોવેશન કરાયું. મુંદરાના બારોઈ રોડ ખાતે આવેલ એસ.એમ. મોબાઈલ શોપનું રીનોવેશન કરાવી મુંદરાની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. સૈયદ અલી અહમદશાહ શાહ વલી કાદરીએ રિબિન કાપી ઉદ્ઘાટન કરી દુઆ ગુજારી હતી. આ શોપમાં તમામ પ્રકારના મોબાઈલ વ્યાજબી ભાવે મળશે, તેમજ મોબાઈલ રિપેરિંગ અને લોનની સુવિધા ઉપલબ્ધ છે તેવું શોપ માલિક આદમભાઈએ જણાવ્યું હતું. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
કેમ છો મિત્રો? ન્યૂઝ 11 ગુજરાતમાં આપનું સ્વાગત છે. હાલ અમે મુંદ્રાના બારોઈ રોડ પાસે છીએ. અહીં અમારા મિત્ર આદમભાઈએ એસ.એમ. મોબાઈલ, જેમનો જૂનો શોપ હતો, હવે એમણે નવલીકરણ કરીને એક અદ્ભુત દુકાન બનાવી છે અને બહુ સારું, આ તો સાહસ તો છે પણ સાથે મોટો એક પ્રયાસ પણ છે. તો આપણે એમની સાથે મળીશું ને એમને જે આ રિનોવેશન કર્યું છે, આપ જોઈ શકો છો અદ્ભુત. આ દુકાન જે જૂની હતી ત્યારે અને અત્યારે આપને એમ લાગે કે આપણે બીજી દુકાને આવ્યા છીએ. એક કહેવાય ને ડેકોરેશન, અને જે હિસાબે અત્યારે તમે જોઈ શકો છો, અત્યારનો સમય એટલો ફાસ્ટ યુગ છે કે તમારી જે શોપ હોય છે, શોપને તમે ડિજિટલ બનાવો, એવી જ રીતે ડિજિટલ શોપ બનાવ્યું છે. ત્યારે આદમભાઈ આપણી સાથે છે. આદમભાઈ, પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન. આપે નવું સાહસ તો તમે પહેલે કર્યું હતું, પણ આ તો નવું એક પ્રયાસ છે. કેવી રીતે આ બધું આપને યાદ આવ્યું કે મારે આ રીતે ડેકોરેશન કરવું જોઈએ કે આ રીતે નવું કરવું પડે?
હમણાં છે ને બધું આવું જ હાલે છે, તો મેં કીધું થોડોક આગળ પ્રગતિ કરીને થોડોક આગળ વધારીને ડેકોરેશન કર્યો છે. અને આ બધી કંપનીના આપણા કને મોડલ અવેલેબલ છે, જેનામાં ફાઇનાન્સ, બધી કંપની ફાઇનાન્સો મારા કને અવેલેબલ છે, બધી ફાઇનાન્સો.
મોબાઈલની દુકાનો ઘણી છે, પરંતુ આદમભાઈ પાસે એવું શું ખાસ છે કે લોકો તમારી પાસે આવે?
મારા કને એક તો શું છે, એક ડિસ્કાઉન્ટ હોય છે અલગ બેંકનું, જે બધી બેંકોના ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડમાં ડિસ્કાઉન્ટ છે. સાથે સાથે ફાઇનાન્સમાં પણ અમે ગિફ્ટ આપીએ છીએ અને ઘણી બધી ઓફરો અમારા કને ચાલુ હોય છે, જે રેગ્યુલર અમે ઓફર ચાલુ રાખીએ છીએ.
આજનો આ હરીફાઈનો દોર છે, આપ પણ જાણશો કે આટલામાં કેટલી દુકાન છે. હા, આપની દુકાનનું શોપનું એડ્રેસ સાથે, શોપની દુકાનનું એડ્રેસ સાથે હરીફાઈના દોરમાં આદમભાઈ કઈ જગ્યાએ છે?
S.M. Mobile, Baroi Road, Mundra, of Raymond showroom.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।